સૌપ્રથમ તો ગુજરાત સરકારના વિસ્તરણ થયેલા અને નવા નવનિયુક્ત મંત્રીમંડળના તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું. પરંતુ જે પ્રકારે વિજયભાઈ રૂપાણીની આખીને આખી સરકાર નિષ્ફળ જવાથી એમને બદલવી પડી, બાદમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર બની, ત્યારે એમણે પણ એમના શાસન દરમિયાન જે પ્રકારે મોંઘવારી દિવસે ને દિવસે વધી, ભ્રષ્ટાચારે માજા મૂક્યા છે. એક બાજુ અધિકારીઓ સાંસદોને ધારાસભ્યને ગાંઠતા નથી, કોઈનું માનતા નથી. એક પ્રકારે નકલી કચેરીઓ પકડાય છે, પેપરો ફૂટે છે અને નકલી અધિકારીઓ પકડાય છે. અને જે પ્રકારે આજે ખેડૂતો વેપારીઓ દ્વારા લૂંટાઈ રહ્યા છે, તમામ બાબતોમાં આ નિષ્ફળ ગયા બનવાથી સફળ એ ન્યાય મળી જશે કે જનતાને ફાયદો થશે એવું ક્યાંય છે નથી. ભલે નવા મંત્રીઓ બનશે, પણ એનું સંચાલન તો દિલ્હીથી જ થવાનું છે. અને આગળ મેં કીધું એમ કે કોઈ ભેંસ દૂધ ઓછું આપે તો એ ભેંસના ખીલાઓ બદલવાથી દૂધ વધવાનું નથી, પણ એ ભેંસ જ આપણે બધાએ બદલી નાખવી જોઈએ. ત્યારે જનતા ગુજરાતની એવી ઈચ્છી રહી છે કે મંત્રીમંડળ, જનતાને તો અપેક્ષા છે કે આખી સરકાર અમે બદલી નાખીએ, જનતા ઈચ્છે છે કે આખી સરકાર અમે બદલી નાખીએ. ત્યારે 2027માં ચૂંટણી આવે છે, ત્યારે કોઈ મંત્રીમંડળ બદલાવાનું નથી, જનતા આખી સરકાર જ બદલી નાખવાની છે.